અને હવે સીધું સેટમાં આગળ વાત કરવી છે ડિજિટલ એરેસ્ટ જેવા મુદ્દાની. જો તમને પણ કોઈ અજાણ્યા નંબર પરથી ફોન કોલ આવે છે અને એવું કહેવામાં આવે છે કે તમે અહીંયા તમારું કનેક્શન છે, કે તમે અહીંયા ભૂલ કરી છે, કે અહીંયા તમારે આમાં નામ ખુલ્યું છે ને એટલા માટે તમને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવે છે, તો પછી તમે ચેતી જાજો. સાયબર ગઠિયાઓનું આ નવું કારસ્તાન સામે આવ્યું છે ડિજિટલ એરેસ્ટ કરવા માટે. સાયબર ગઠિયાઓ તમને અનનોન નંબર પરથી કોલ કરે છે અને કોલ કરીને કેવા કેવા બહાનાઓ આપવામાં આવે છે એ જણાવીએ. પાકિસ્તાન સાથે તમારું કનેક્શન છે, આતંકવાદીઓ સાથે તમારી લિંક જોડાયેલી છે, દિલ્હી બોમ્બ બ્લાસ્ટમાં તમારું નામ હતું, આતંકવાદીઓની પૂછપરછમાં તમારું નામ ખુલ્યું છે, આરોપીઓએ તમારું નામ આપ્યું છે અને તમારા મોબાઈલમાંથી ગુપ્ત માહિતી પાકિસ્તાન સુધી પહોંચી છે. આ બધી વાતો કરીને તમને ડરાવવામાં આવશે, ધમકાવવામાં આવશે અને તમારું ડિજિટલ એરેસ્ટ થયું છે તેવું કહીને તમારી પાસેથી પૈસા પડાવવામાં આવશે. આતંકીઓ સાથે કનેક્શન છે તેવું કહીને લોકોને ડરાવે છે આ સાયબર માફિયાઓ. પાકિસ્તાન કનેક્શન કહીને આ સાયબર માફિયાઓ જે ડરાવે છે તેનાથી હવે લોકોએ સાવધાન થઈ જવાની જરૂર છે. આજે જે એક જાગૃત નાગરિકને આ પ્રકારનો ફોન આવ્યો હતો અને પાકિસ્તાન કનેક્શન હોવાનું કહીને ડરાવ્યું હતું. આપને નંબર પણ કહી દઈએ કે કયા નંબર પરથી ફોન આવ્યો હતો, જેથી કરીને ભવિષ્યમાં તમારી સાથે આવી કોઈ ઘટના ન બને કે તમને જો આ નંબર પરથી ફોન આવે છે તો તમે સચેત થઈ જાઓ. Nine five eight one eight eight five four zero five આ નંબર પરથી સાયબર માફિયાઓ કોલ કરે છે અને ધમકાવે છે અને પૈસા પડાવવાનો પ્રયાસ કરે છે. પોલીસ વિભાગ કે અન્ય સંસ્થા ફોન નથી કરતી. સાચી હકીકત એ છે કે પોલીસ વિભાગ દ્વારા કે અન્ય કોઈ પણ સંસ્થા દ્વારા, ઓથોરાઇઝડ સંસ્થા દ્વારા આ પ્રકારનો કોઈ ફોન કોલ કરવામાં નથી આવતો. જો ગુનેગાર છે તો પોલીસ ડાયરેક્ટલી ગુનેગાર સુધી પહોંચીને તેને પકડી લે છે. ફોન પર ડિજિટલ એરેસ્ટ કરવાની એવી કોઈ સિસ્ટમ કે એવો કોઈ કાયદો આપણા સંવિધાનમાં છે જ નહીં. કોઈ પણ સાયબર ઠગો તમને કોલ કરીને ધમકાવે તો તમે સાવધાન થઈ જજો. તાત્કાલિક તમે નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી શકો છો. આજે જે સાયબર ઠગિયા ઠગિયાઓએ ફોન કર્યો હતો અને એક જાગૃત નાગરિકે તેનો એક ઓડિયો પણ બનાવ્યો છે, એ આપને સંભળાવીએ.
मैंने आपको बताया कि जो दस नवंबर दो हज़ार दस नवंबर दो हज़ार को दो हज़ार पच्चीस को दिल्ली में जो बॉम्ब ब्लास्ट हुआ था, जिसमें पंद्रह सिविलियंस मारे गए थे और बीस लोग घायल हुए थे, ये खबर आपने सुनी है?
हाँ हाँ, सुनिए।
जी, जांच में भी कंफर्म हुआ है कि इसमें पाकिस्तानी टेररिस्ट शामिल थे।
हम्म।
अभी अभी ये पुलिस टीम ने तीन सस्पेक्टों को गिरफ्तार किया है, doctor Shaheen, doctor Muzammil, doctor Adil, इनको गिरफ्तार किया गया है। और तीनों सस्पेक्टों ने अभी जिनको अरेस्ट किया गया है उन्होंने स्टेटमेंट दिया है कि आपने जो उसकी वो खुफिया जानकारी और प्लानिंग आपके मोबाइल नंबर से दी गई थी, पाकिस्तानी आतंकवादी ग्रुपों को भेजी गई थी। इसकी कोई जानकारी आपके पास?
मेरे नंबर से दिया है हूँ पाकिस्तान में।
जी
अच्छा, तो क्या करें अब?
हेलो,
हम्म।
इसकी कोई जानकारी है आपके पास?
नहीं, कोई जानकारी नहीं।
तो कभी आपने अपना मोबाइल फोन वगैरह खोया हो, कभी आईडी कार्ड गुम हुआ हो आपका?
नहीं।
नहीं। कभी कोई होटल बुकिंग वगैरह की हो आपने?
नहीं नहीं नहीं।
कहाँ से बात कर रहे हैं आप?
अहमदाबाद से बात कर रहा हूँ।
अहमदाबाद से बात कर रहे हैं।
हम्म।
कभी आपने कोई मोबाइल फोन किसी को यूज करने के लिए दिया हो?
नहीं नहीं नहीं, आप आप अ, जो भी आपका ये है ऑफिशियल नोटिस भेज दीजिए मेरे एड्रेस में, मैं देख लूंगा।
क्या कह रहे हैं?
आपका जो भी है ऑफिशियल नोटिस भेज दीजिए, मैं मेरे लॉयर से बात करके आपको भेज दूंगा उसका रिप्लाई।
तो आपसे हम बात कर रहे हैं ना, आप लोअर से बात करेंगे, हम आपसे बात कर रहे हैं ना, आपके लिए फ्री थोड़ी नहीं बैठे हम कि आपको इतना भी टाइम देने बात करने का इतना भी टाइम नहीं आपको, आप बात करने का तरीका नहीं आपके ऑफिसर से कैसे बात करते हैं?
है। नहीं है बात करने का टाइम। आपका जो भी है वो इस तरीके से बात नहीं कर सकते आप मेरे से। आपके लॉयर, आपका जो भी ऑफिशियल स्टेट है वो भेज दीजिए, मैं मेरे लॉयर से बात करके आपको रिप्लाई कर दूंगा।
लोअर से लोअर की बात करेगा, नंबर तो आप यूज कर रहे हैं, लोअर थोड़ी नहीं यूज कर रहा है।
સાયબર ગઠિયાઓ કઈ કઈ મોડસ ઓપરેન્ડી વાપરીને આ રીતે જાગૃત નાગરિકોને ફસાવવાનો પ્રયાસ કરે છે તેના આ લાઈવ ઓડિયો જે હતો એ અમે આપને બતાવ્યો છે. આ તો એક જાગૃત નાગરિક હતો એટલે એને જાણ કરી અને આ ઓડિયો બહાર પાડવામાં આવ્યો છે. જોકે આ અંગે કેટલાય લોકોને ફસાવવામાં આવતા હશે એ સવાલ છે. સાયબર માફિયાઓનું જે એક બાદ એક કારસ્તાન સામે આવ્યું છે, પોલીસ પણ એક્ટિવ મોડમાં છે, પરંતુ સાયબર ગઠિયાઓ સુધરવાના મૂડમાં નથી લાગતા. સાયબર ગઠિયાઓએ ધારાસભ્યને પણ ફોન કરીને ઠગવાનો પ્રયાસ કર્યો. વડોદરાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલને ડિજિટલ એરેસ્ટનો પ્રયાસ કરવામાં આવ્યો. ડિજિટલ એરેસ્ટ કરવા માટે સાયબર ઠગોએ યોગેશભાઈ પટેલને ફોન કર્યો, અજાણ્યા નંબર પરથી ફોન કર્યો અને કહ્યું કે હું મુંબઈથી બોલું છું, મુંબઈ પોલીસમાં કામ કરું છું અને તમારી વિરુદ્ધ એક નોટિસ આવી છે. જો કે ધારાસભ્યને તો પહેલાથી ખબર હતી કે આ પ્રકારનું ચાલી રહ્યું છે સાયબર ઠગોનું આખું નેટવર્ક, એટલે ધારાસભ્યએ કડકાઈથી વાત કરી અને સાયબર માફિયાઓએ ફોન કટ કરી દીધો. યોગેશભાઈએ કહ્યું કે તું જે સ્કૂલમાં ભણ્યો છે એનો પ્રિન્સિપાલ રહી ચૂક્યો છું, એટલે આ સાંભળીને સાયબર માફિયાએ ફોન કટ કરી દીધો. જો કે યોગેશભાઈએ વડોદરા શહેર પોલીસ કમિશનરને આ બાબતે રજૂઆત કરી છે, સાથે જ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરી છે અને જે નંબર પરથી ફોન આવ્યો હતો એની વિગત પણ સાયબર સેલને આપવામાં આવી છે. મહત્વની બાબત તો એ છે કે આ સાયબર માફિયાઓ જ્યારે કોઈ પણ વ્યક્તિને ફોન કરે છે ત્યારે તેમના ફોનમાં પણ તમને એવો લોગો દેખાતો હશે કે કોઈ કોલ આવ્યો ત્યારે તેમાં મુંબઈ પોલીસનો લોગો દેખાતો હતો, જેમ ધારાસભ્યને ફોન આવ્યો તેમાં મુંબઈ પોલીસનો લોગો દેખાતો હતો.
સાયબર ગઠિયાઓનો માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલને ફસાવવાનો કિમિયો નિષ્ફળ ગયો છે. ગઈકાલે તેમને ડિજિટલ એરેસ્ટ કરવા માટે સાયબર ગઠિયાઓ દ્વારા ફોન કરવામાં આવ્યો. આપણી સાથે યોગેશ પટેલ છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો સાહેબ, ગઈકાલે આપને એક ફોન આવ્યો અને આપને લાગ્યું કે આ એક ઠગવાનો પ્રયાસ છે, કઈ રીતે આખો આ ફોન આવ્યો હતો, ક્યાંથી ફોન આવ્યો હતો અને શું કાર્યવાહી આપના દ્વારા કરવામાં આવી રહી છે?
ગઈકાલે મને સવારે અગિયાર ને સત્તાવીસ મિનિટે એક ફોન આવ્યો જે એને મને કીધું બોમ્બે પોલીસમાંથી હું બોલું છું. એટલે મને થોડી સ્ટ્રાઇક થઈ, મને લાગ્યું કે બોમ્બે પોલીસથી બોલે છે અને ગુજરાતીમાં બોલે છે. પછી એને મને આગળ એવી વાત કરી કે તમને એક નોટિસ મોકલવામાં આવી છે. એટલે તરત જ મેં એને જવાબ આપ્યો કે ભાઈ, તું જે સ્કૂલમાં ભણેલો છે ને એ સ્કૂલનો હું પ્રિન્સિપલ બી રહેલું છું. એટલે એને ફોન મૂકી દીધો. ફોન મૂક્યા પછી મેં ફરીથી એ ફોન પર ટ્રાય કર્યો, એટલે ફોન ચાલુ નહોતો, એને કટ કરી દીધેલો. પછી મેં પોલીસ કમિશનરને વાત કરી. લોકોને હું વિનંતી કરું છું, સ્માર્ટફોન વાપરો પણ તમારા જે નંબર હોય એ નંબર પર જ વાત કરો, ગમે તે નંબર આવે ના કરો. અમારે તો ભાઈ, અમે તો રાજકીય માણસ છે, અમારે તો બધા જોડે વાત કરવી પડે, કોઈનો બી ફોન આવે એટલે અમારે ઉઠાવવો પડે. પરંતુ તમે સતેજ રાખશો તો તમે જે આવા ઠગ લોકો છે એનાથી છેતરાશો નહીં. ત્યાર પછી મેં જે આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જોડે બી વાત કરી.
થવાની જરૂર છે. આવા જે ફોન આવે છે તેનાથી ડરવાની જરૂર નથી તેવું ધારાસભ્ય કહી રહ્યા છે. જોકે ધારાસભ્ય ગઈકાલે ડિજિટલ એરેસ્ટનો ભોગ બનતા બચી ગયા છે, કારણ કે તેમણે જે રીતે વાત કરી તો તેમને એક ફોન આવ્યો, ત્યારબાદ તેમણે જે રીતે કડકાઈથી વાત કરી ત્યારબાદ આ ફોન છે તે મૂકી દેવામાં આવ્યો. ખાસ કરીને લોકોને પણ અપીલ છે કે આ પ્રમાણે જે સાયબર ઠગોના ફોન આવી રહ્યા છે તેમનાથી સાવચેત રહે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
સાયબર માફિયાઓના મનમાં વેલ છે એટલે જ આ પ્રકારે ડરાવવાનો ખેલ કરી રહ્યા છે. સાયબર માફિયાઓએ નવો રસ્તો કે નવો કીમિયો ગોતી લીધો છે કે કેવી રીતે ઓનલાઈન છેતરપિંડી કરી શકાય અને એમાંથી જ આ છે ડિજિટલ એરેસ્ટ. ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. જો કે તેની સામે સામાન્ય નાગરિક કેવી રીતે બચી શકે છે, જાગૃતિ મેળવી શકે છે, તેના વિશે વાત કરવી છે. સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે આજ મુદ્દે. વિકાસ, સતત વધી રહ્યા છે ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ અને સાયબર માફિયાઓ માટે તો જાણે કે આ નવો હથિયાર બનીને આવ્યું છે. ડિજિટલ એરેસ્ટથી નાગરિકો કેવી રીતે બચી શકે?
બિલકુલ, આ બે એ ઉદાહરણ આપણે બતાવ્યા કે જો તમે નીડર છો, હિંમતપૂર્વક આ લોકોનો સામનો કરી શકો છો, લોકો તમારું કશું જ નહીં કરી શકે. આપણે બે ઉદાહરણ બતાવ્યા કે જેમાં એક ઓડિયો રેકોર્ડિંગ છે, તેમાં જોયું કે કેવી રીતે બહાદુર વ્યક્તિ સામેથી, એ ભલે પાકિસ્તાનની વાત થઈ કે પછી દિલ્હી બોમ્બ બ્લાસ્ટની વાત થઈ, જરા પણ વિચલિત થયા વિના એ કહે છે કે બોલો તો શું, અને સાથે કહ્યું કે મારા વકીલ થ્રુ તમને જવાબ આપી દઈશ. આ રીતના જો તમે જવાબ આપશો તો પછી એ જે સાયબર ગઠિયાઓ છે એ તરત જ એ ફોન કટ કરી નાખે છે. એવો જ કિસ્સો વડોદરાનો છે, જ્યાં ધારાસભ્ય યોગેશ પટેલે એણે કહ્યું કે ભાઈ તું જે સ્કૂલમાં ભણે છે એનો પ્રિન્સિપાલ હું રહી ચૂક્યો છું, એટલે સામેવાળાને ખબર પડી ગઈ છે કે આપણે ભાઈ ખોટી જગ્યાએ ફોન લાગી ગયો છે. જે ફિલ્મમાં ડાયલોગ આવ્યો છે કે ગલત ભાઈ કે હથે ચડ ગયા, આવું રીતનું જો તમે એટીટ્યુડ રાખશો તો કોઈ પણ તમારી સાથે ઠગાઈ નહીં કરી શકે. પરંતુ આ જાગૃતતા એટલા માટે બતાવવી જરૂરી છે કે આપણે છેલ્લા બે વર્ષમાં જોઈ ચૂક્યા છીએ કે વકીલ હોય, પ્રોફેસર હોય કે પછી ડોક્ટર હોય, ભણેલા ગણેલા લોકો પણ આવા ડિજિટલ અરેસ્ટની જાળમાં આવી જાય છે. કારણ કે એ લોકોની આખી મોડસ ઓપરેન્ડી એવી હોય છે કે એક પોલીસ ઓફિસર કે પછી ઈડીના અધિકારી કે પછી આઈટીના અધિકારી બનીને તમારી સાથે વાતચીત કરતા હોય છે. એ લોકો આખો સેટઅપ એવું ગોઠવે છે કે ભાઈ વર્દી પહેરી હોય કે પછી પોલીસ સ્ટેશનનો તમને એવું લાગતું હોય કે તમે પોલીસ સ્ટેશનમાં બેઠો બેઠો કોઈ પોલીસકર્મી વાત કરી રહ્યો છે, એવું એ લોકો માહોલ બતાવતા હોય છે. એના કારણે લોકો ગભરાઈ જતા હોય છે. ઘણા બધા એવા લોકો છે કે જેમણે બહારથી પાર્સલ મંગાવ્યું હોય અને પછી એ પાર્સલ એવું કહેવામાં આવે છે કે ભાઈ આ પાર્સલમાં એનો મની લોન્ડરિંગનો ઉપયોગ થયો છે અથવા તો એમાં ડ્રગ્સ લાવવામાં આવ્યું છે, એમ કરીને લોકોને ફસાવવામાં આવતા હોય છે. અને તમે જો એમાં ફક્ત દસ રૂપિયાનું પણ ટ્રાન્ઝેક્શન કર્યું, તમારું આખે આખું બેંક એકાઉન્ટ ખાલી થઈ જાય છે. થોડા સમય પહેલા જ આપણે જોયું હતું કે એક મહિલાને ફોન એમ કરીને આવ્યો કે ભાઈ તમારા પૈસા, તમે જે ટ્રાન્ઝેક્શન છેલ્લે કર્યું એનો ઉપયોગ મની લોન્ડરિંગમાં થયું છે અને હવે તમારી પાસે જે પૈસા રહેલા છે એ તમારે આરબીઆઈમાં જમા કરાવવા પડશે અને પછી જો બધું બરાબર હશે તમને પૈસા પરત મળી જશે. એ મહિલા, એ શિક્ષિત મહિલા, એમની વાતો આવી ગયા, એમણે કરોડોની રકમ એ ઠગબાજોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને પછી એ લોકો રફુ ચક્કર થઈ ગયા છે. એટલા માટે જ આપણે બતાવી રહ્યા છે કે તમને આવા કોઈ પણ અજાણ્યા નંબરથી ફોન આવે છે, પહેલા તો આ ફોન તમે રિસીવ જ ના કરો. તમારે રિસીવ થઈ રહી છે, કોઈ ધમકી આપી રહ્યું છે તો તુરંત જ તમે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો. અને ગુજરાત સાયબર સેલ પણ કહે છે કે વન નાઇન થ્રી ઝીરો એના પર તમે કોલ કરો અને જે કેમ્પેન ચલાવવામાં આવે છે કે સ્ટોપ, થિંક અને એક્ટ. પહેલા સ્ટોપ એટલે કે પહેલા તમે ત્યાં જ રોકાઈ જાઓ કે શું તમને કોઈ આવા ફોન કરી શકે છે ખરા, શું અધિકારી કે સરકારના કોઈ પણ કર્મી આવી રીતે તમને ધમકાવી શકે ખરા? જરા પણ નહીં, ક્યારે પણ ના થાય. થિંક એનો મતલબ એમ કે તમારે ત્યાં રોકાવાની જરૂરિયાત છે, કોઈ ટ્રાન્ઝેક્શન કરવાની જરૂરિયાત નથી, કોઈની સાથે પણ તમે કોઈ ઓટીપી તમારે શેર નથી કરવાની, તમારી ઈમેલ કે તમારી બેંક એડ્રેસ કે બેંકની વિગતો કશું જ તમારે ત્યાં શેર નથી કરવાનું. એક્ટ એક્ટ એટલે કે વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો, નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અથવા તો ગુજરાત સાયબર સેલનું જે એક્સ એકાઉન્ટ છે એના પર પણ તમે જાણકારી આપી શકો છો કે મારી જોડે આ નંબર પરથી આવી રીતનો ફોન આવ્યો છે, એની પર કાર્યવાહી કરો. અને ગુજરાતભરમાં આપણે જોયું કે છેલ્લા ઘણા સમયથી જે આવા ટ્રાન્ઝેક્શન માટે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થતો હોય છે એના પર પણ પોલીસે અને સાયબર વિભાગે તવાઈ બોલાવી છે. પણ હજુ પણ ઘણી બધી જાગૃતતાની જરૂરિયાત છે અને આ જાગૃતતા હવે લોકો જાગૃત થઈ ચૂક્યા છે. આ લોકો હવે એ લોકોની દાલ ગળતી નથી, પરંતુ ઘણા પણ એવા લોકો છે કે જે આ લોકોની જાળમાં ફસાઈ જતા હોય છે.
હમ
આ બે કિસ્સા આપણે એટલા માટે બતાવ્યા કે જો તમને આવા કોઈ ફોન આવે છે, કોઈ ધમકાવવાનો પ્રયત્ન કરે છે તો કડકાઈથી જવાબ આપો, હિંમતપૂર્વક જવાબ આપો, ડર્યા વગર જવાબ આપો તો એ લોકો તુરંત જ રફુ ચક્કર થઈ જશે.
જી જી વિકાસ, આભાર આપનો. એટલે જો કોઈ પણ વ્યક્તિને અગર આ પ્રકારે ફોન આવે છે, ડરાવે, ધમકાવે, લોભામણી લાલચો આપે છે, તો પછી તમારે ચેતી જવાની જરૂર છે અને તરત પોલીસને જાણ કરો અથવા તમે પોલીસને સંપર્ક કરી શકો છો, તમે પોલીસને મેસેજ કરી શકો છો અને આ રીતે તમે સાયબર છેતરપિંડીનો ભોગ બનતા અટકી શકો છો અને તમારા ખિસ્સા પર કાતર વાગતા પણ અટકી શકે છે.